નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ અંતર્ગત ઉમેદવારો માટે જે અગત્યની સૂચના આપવામાં આવી છે તેના વિશે, તેમજ ફાઇનલ મેરિટ યાદી ક્યારે આવશે અને જિલ્લા પસંદગી ક્યારે થવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે એક અગત્યની સૂચના બહાર પાડવામાં આવી છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ તારીખ 30-5-2025ના રોજ પ્રસિદ્ધ કરવા તેમજ તારીખ 5-6-2025થી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવા સંભવિત આયોજન અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું, જેમાં નીચે મુજબનો ફેરફાર કરવામાં આવે છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ એસસીએમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8માં ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામદાર કોર્ટનો આદેશ થયેલ છે. તેમજ અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળેલ રજૂઆતો અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો જો તેવી કોઈ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરાવવા ઈચ્છતા હોય તો સમિતિના ઈમેલ આઈડી vsbhelp2022@gmail.com ઉપર ઈમેલથી સામેલ નમૂનામાં પોતાની વિગતો તારીખ 5/6/2025 સુધીમાં મોકલી શકશે. આ સંદર્ભે પાછળથી જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવી બાબત સમિતિના ધ્યાન ઉપર આવશે તો નિયમાનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, આ પ્રકારે જે કોર્ટની અંદર પિટિશન દાખલ થઈ હતી તેના ચુકાદાને આધીન આ એક પ્રોસેસ હવે થશે. હવે વાત કરીએ કે ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી અને ફાઇનલ મેરિટ યાદી ક્યારે આવશે? તો મિત્રો, ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારોનું જિલ્લા પસંદગીની કાર્યવાહી તારીખ 5/6/2025ની જગ્યાએ નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5ની હાલ ચાલી રહેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શરૂ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે મિત્રો, ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થશે ત્યાર પછી ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ થશે. હવે વાત રહી ફાઇનલ મેરિટ યાદી ક્યારે આવશે? તો મિત્રો, આપણે અગાઉ વિડીયોમાં વાત કરી એ મુજબ જે પ્રક્રિયા થવાની છે એ પ્રક્રિયા પૂર્ણ થયાથી ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, હવે આશા રાખીએ કે ખૂબ જ ઝડપથી આ ફાઇનલ મેરિટ યાદી છે તે પ્રસિદ્ધ થશે. જ્યારે પણ તેના વિશે કોઈ નવી અપડેટ આવશે તો વિડીયો બનાવી આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.